હો જમુનાની યારે વનરાવનની વાટે, જમુનાની યારે વનરાવનની વાટે, અહાડીયો મોરલો કાના સાદ કરે મોરલો, અહાડીયો મોરલો કાના સાદ કરે મોરલો. હે વાલા કે ધીરે ગોકુળમાં પાછા આવશો, ઓ રંગીલા કાન. હે વાલા કે ધીરે ગોકુળમાં પાછા આવશો. હો જમુનાની યારે વનરાવનની વાટે, જમુનાની યારે વનરાવનની વાટે, અહાડીયો મોરલો કાના સાદ કરે મોરલો. હે વાલા કે ધીરે ગોકુળમાં પાછા આવશો. હો દિન કત દિન કત દિના કતાલ નથી વાગતા, મધુર્ય મોરલીના સાદ નથી ગુંજતા.
બાળકને શિક્ષણ આપવું હોય તો શિક્ષકો પૂરતા પ્રમાણમાં હોવા જરૂરી છે, બરાબર? તો K R Shroff foundation તરફથી જ્યારે મને આ સ્કૂલની અંદર નિમણૂક કરવામાં આવી ત્યારે માત્ર બે જ શિક્ષકો હતા. આ સ્કૂલની રિક્વાયરમેન્ટ હતી કે અમને એક પૂરતો શિક્ષક આપો, બરાબર? તો K R Shroff ફાઉન્ડેશનના તરફથી મને આ સ્કૂલની અંદર ફાળવણી કરવામાં આવી. આ સ્કૂલનું પરિણામ મેળવવા માટે મને પાયાનું જ્ઞાન આપવાની સલાહ આપવામાં આવી foundation તરફથી. મેં બાળકોને નીચેના જ્ઞાનથી પાયાનું જ્ઞાન આપી અને તેને ઊંચા લેવલમાં લઈ જવાનો પૂરેપૂરો પ્રયાસો કર્યા, જેના કારણે મને આ સ્કૂલની અંદર ધાર્યા કરતાં પણ સારું પરિણામ મળ્યું છે. જે શરૂઆતમાં જે બહુ જ નીચા લેવલનું પરિણામ હતું, જે મેં ગણિતની અંદર એંસી ટકા ઉપર અને વિજ્ઞાનની અંદર સિત્તેર ટકા ઉપર પરિણામ મેળવ્યું છે, જેના કારણે મને foundation તરફથી એક બેસ્ટ ટીચરનો એવોર્ડ પણ આપવામાં આવેલો છે. અને બાળકને પાયાનું જ્ઞાન આપવું એના માટે મેં વાલી જોડે સંપર્ક કર્યો છે, વાલી જોડે મિટિંગ કરી છે. નિયમિત સમય દરમિયાન તેના વાલીને સંપર્ક કરી અને જણાવ્યું કે તમે તમારા બાળકને સ્કૂલની અંદર નિયમિત પ્રમાણે મોકલશો તો તમારું બાળક દસમું ધોરણ પાસ કરશે અને જો પાસ થઈ જશે તો આઈટીઆઈ જેવા કોર્સ કરીને પણ તમારું ગુજરાન ચલાવી શકશે. જે બાળકને ભણવાની અંદર રસ નહોતો, જે બાળકને એમ થતું હતું કે હું ધોરણ દસની અંદર બોર્ડની પરીક્ષા પાસ નહીં કરી શકું, તેવા બાળકને મેં સમજાવ્યા કે આપણે જો ધોરણ દસની પરીક્ષા પાસ કરીશું તો જ બાળકો તમારું ભવિષ્યનો ઉદ્ધાર થઈ શકશે. તેવું જ તમે ઉદાહરણ તરીકે જોઈ શકો છો કે આ જ બાળકો છે બધા, બરાબર, જે ભણવાની અંદર થોડાક નીચે લેવાના હતા. હવે આપણે બાળકોને જ હેન્ડ ઓવર કરીએ કે જે અમે foundation તરફથી કાર્ય કરી રહ્યા છે તેનાથી તેમને શું ફાયદો થઈ રહ્યો છે તે હવે આપણે બાળકોના મોઢે જ સાંભળીશું.
Doctor K R Shroff ફાઉન્ડેશનમાંથી આકાશ સર અમારી શાળામાં ભણાવવા આવે છે. તે અમને ખૂબ સારું ભણાવે છે. પહેલાં તો અમને લાગતું હતું કે અમારા સાઠ સાઠ ટકા આવશે, પણ હવે જ્યારે તેમને અમે સારી રીતે ભણાવ્યું ત્યારે અમને લાગે છે કે અમારા ટકા એંસીના ઉપર આવશે છે. અને સારા સારા પ્રયોગો પણ કરાવે છે, સંસ્કાર સિંચનના વીડિયો બતાવે છે, તેમાંથી અમારામાં પણ સુધારો આવે છે અને અમારા સમાજમાં પણ અમે સારી રીતે વર્તન કરીએ છીએ. અમને એવું લાગે છે કે તેમના કારણે અમે હોશિયાર થયા થયા છીએ અને અમે હવે આકાશને આંબી લઈશું એવું લાગે છે.